નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, આજે વાત કરીશું world family day. World family day, આ ફેમિલી શબ્દ જ્યારે આપણા મગજમાં આવે એટલે ઘરના તમામ સભ્યોની યાદ આવે. એ પછી દાદા દાદી હોય, માતા પિતા હોય, ભાઈ બહેન હોય કે બાળકો હોય, આ તમામથી ભરેલું એક હર્યુંભર્યું ઘર યાદ આવે. અને આ એક ઘરની રચના જ્યારે આપણે ફેમિલીની વાત કરીએ એટલે એની અંદર તમામ સભ્યોની હાજરી આપણે મહેસૂસ કરતા હોઈએ છીએ. નાના હતા ત્યારથી જ my family ઉપર આપણે નિબંધ લખતા, માય ફેમિલીને લઈને અંગ્રેજીની અંદર એસે લખવાનું આવે એટલે એસે લખતા. સાથે સાથે my family નાના બાળકોને અત્યારે લખાવવામાં આવે કે ઘરમાં કોણ કોણ છે એ પણ એક વસ્તુ છે. પરંતુ શું આજની પરિસ્થિતિમાં જ્યારે ઓગણીસો ત્રાણુંની અંદર યુનાઇટેડ નેશન દ્વારા જાહેર કરવામાં આવે પંદર મે વિશ્વ ફેમિલી દિવસ તરીકે ઉજવાશે અને આ ફેમિલી દિવસની ઉજવણી હવે ધીમે ધીમે ખરા અર્થમાં ફેમિલી ડે તરીકે રહી છે કે પછી જેમ જેમ માઇક્રો ફેમિલી થઈ રહી છે, ઘર એક ઘરમાં બે છોકરા હોય તો બંને છોકરાઓ અલગ અલગ રહેતા થયા છે. આ પરિસ્થિતિ વચ્ચે બાળકોનો જે ઉછેર છે એ ક્યાંક દાદા દાદી નથી મળી મળી શકતા કે એમના સંપર્કમાં નથી આવી શકતા. અત્યારે જો પરિસ્થિતિ વાત કરીએ તો ઘરડા ઘરનો પણ એટલો જ વિકાસ થઈ રહ્યો છે. માતા પિતાને ઘરડા ઘરમાં મોકલવાના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે, એટલે આ પણ એક લાલબત્તી સમાન છે. બારમી મેના દિવસે આપણે મધર્સ ડે તરીકે ઉજવણી કરી અને આજે પંદરમી મેના દિવસે આપણે ફેમિલી ડેની ઉજવણી કરીએ છીએ, પરંતુ એક મા વિનાનું ઘર એ કેવી રીતે આપણે એને ઘર કહી શકીએ એ પણ એક સવાલ એ લોકો માટે કે જે લોકોએ પોતાના વૃદ્ધ અવસ્થામાં આવેલા મા બાપને ઘરડા ઘરમાં મૂક્યા હોય. એટલે ઘરની એક વ્યાખ્યાની જો વાત કરીએ તો એક બહુ મોટી વ્યાખ્યા છે અને એની અંદર તમામ લોકોની હાજરી અનિવાર્ય છે. એટલા જ માટે આજે ફેમિલી ડેની ઉજવણી કરીએ છીએ. ફેમિલી ડેની ઉજવણીમાં આ જ વિશે વાતચીત કરવી છે કે સંયુક્ત ફેમિલી હવે કેમ ઓછા થઈ રહ્યા છે, માઇક્રો ફેમિલીઝ કેમ વધી રહી છે, લોકોનો એકબીજા પ્રત્યેનો જે સંબંધ છે, ઘરના તમામ જે વ્યક્તિઓ છે કે પછી ભાઈ બહેન છે કે આ બધા કેમ હવે ડિવાઈડ થઈ રહ્યા છે, આ વસ્તુઓ કેમ થઈ રહી છે? હા, ફેમિલી મોટું થાય, ઘર નાનું પડતું હોય એટલે ચલો બીજા ઘરમાં જવું પડે એ સ્વાભાવિક વસ્તુ છે, પરંતુ જેની પરિસ્થિતિ હોય ઘર મોટું છે અને રહી શકાય એમ હોય તેમ છતાં પણ ઘણી વખત અલગ જવાની વૃત્તિ જોવા મળતી હોય છે. આ બધી વસ્તુઓ પાછળના કારણ શું છે અને જો સાચા અર્થમાં ફેમિલી ડેની ઉજવણી કરવી હોય કે ફેમિલી ડે મનાવવો હોય તો એને કેવી રીતે પરિવર્તન એ કૌટુંબિક જોઈશે એ વિશે પણ આપણે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડોક્ટર પ્રશાંત ભીમાણી, જેઓ સિનિયર સાયકોલોજિસ્ટ છે. પ્રશાંતભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
સાથે નરસિંહભાઈ પ્રજાપતિ, જેઓ સંયુક્ત પરિવાર સાથે જોડાયેલા છે અને વડીલ પણ છે પરિવારના, જેમનું કામ બિઝનેસ જ્વેલરીનું પણ છે, કન્સ્ટ્રક્શનનું છે અને વાસણને લઈને જે મોટી મોટી દુકાનો હોય છે એમાં પણ એમનું કામ છે. અને નરસિંહભાઈ, gujaratnews સાથે જોડાવા બદલ આપનો પણ આભાર અને આપ અમારી સાથે જોડાયા છો. સૌપ્રથમ આપનાથી જ શરૂઆત કરીએ. નરસિંહભાઈ, અવાજ આવી રહ્યો છે ને આપને?
હા, આવી રહ્યો છે.
જી નરસિંહભાઈ, જ્યારે એક પરિવારની વાત કરીએ, આજે ફેમિલી ડે ની ઉજવણી કરીએ છીએ, આપ તો સંયુક્ત ફેમિલીની અંદર રહી રહ્યા છો, કેવી રીતે આખા ફેમિલીને એક તાંતણે બાંધવું કેટલું અઘરું હોય છે?
હલો. હમ
જેમ જેમ છોકરાઓ મોટા થાય, છોકરાઓના છોકરાઓ પણ મોટા થાય, બધાની ઈચ્છાઓ અલગ હોય, બધાના વિચારો અલગ હોય, પ્રવૃત્તિઓ અલગ હોય, આ બધી વસ્તુઓ સાથે પરિવારને એક સાથે એક તાંતણે બાંધવાનું એ કેવી રીતે શક્ય બને?
પ્રશાંતભાઈ, એની અંદર એવું છે કે સંસ્કાર છે એની કોઈ સ્કૂલ હોતી નથી, જે ઘરમાંથી જ મળતો હોય છે આપણને સંસ્કાર. એટલે ઘરના સંસ્કાર ઉપર છોકરાઓ ચાલતા હોય છે, જે અત્યારના મા બાપો એના ઉપર ફોકસ કરતા નથી. ખરેખર એની ઉપર ફોકસ કરવું જોઈએ કે છોકરાઓને સંસ્કાર આપણે કેવા આપીએ છીએ, બરાબર? અને સંસ્કારના આધારે જ આ બધું ચાલતું હોય છે કે ભાઈ નાના છોકરા હોય ઘરમાં જોઈને જ શીખતા હોય છે, બરાબર? એટલે મુદ્દો સંસ્કારનો જ છે, બીજું કંઈ છે નહીં.
મુદ્દો સંસ્કારનો છે. આપે વાત તો સાચી કહી કે સંસ્કાર એ એવી વસ્તુ છે કે નાનપણથી જ જો એનું સિંચન યોગ્ય રીતે થાય તો આ બધી સમસ્યાઓ આપણે જોવી ના પડે. પરંતુ પરિસ્થિતિ સમય બદલાતા બદલાતા માણસની વિચારો પણ બદલાય છે, માણસોના સંસ્કાર પણ બદલાઈ જતા હોય છે. આજુબાજુના આવરણની અંદર એ બીજા ઘરનું ત્રીજા ઘરનું જોયું એ આબોહવાની અંદર પણ લોકો આવી જતા હોય છે. આ બધી વસ્તુઓ હોવા છતાં પણ જ્યારે એક સંયુક્ત પરિવારમાં રહેવું એ ક્યાંક મુશ્કેલ છે કે પછી સરળ છે અત્યારની અત્યારના ટાઈમ પ્રમાણે?
ના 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 નહીં, અમે મારા આજે ત્રેપન વર્ષ થયા છે. મારાથી બે મોટા ભાઈઓ છે, એ બંનેના ઉંમર મારાથી વધારે છે, બરાબર? મારા મોટા ભાઈ સૌથી મોટા ભાઈ છે, એમની ઉંમર આજે સત્તાવન વર્ષ છે, બરાબર? પણ અમને કોઈ પ્રોબ્લેમ જ નથી, કારણ કે અમે રહ્યા છીએ એ રીતે, અમારી સિંચાઈ એ રીતે થયેલી છે, એના માટે અમને કોઈ આમાં કોઈ ફરક જ નથી લાગતો. અમે એકદમ હેપી જ છીએ અને બહુ સારી રીતે રહીએ છીએ અને અમને ઘરમાં કોઈ તકલીફ છે જ નહીં.
બિલકુલ પ્રશાંતભાઈ, જે રીતે નરસિંહભાઈએ વાતચીત કરી કે સંસ્કારનું એક સિંચન યોગ્ય રીતે હોય તો આ વસ્તુઓ ના આવે, પરંતુ હવે ડે બાય ડે જ્યારે માઇક્રો ફેમિલી બનતી જઈ રહી છે, લોકો એકબીજાથી છૂટા પડી રહ્યા છે, ઘર કદાચ નાનું પડતું હોય એટલે ડિવાઈડ થવું પડે એ વસ્તુ અલગ છે, પરંતુ ધીમે ધીમે હવે મન પણ એટલા જ ડિવાઈડ થતા જઈ રહ્યા છે. આ વસ્તુ પાછળનું કારણ શું છે અને જ્યારે આજે આપણે વિશ્વ ફેમિલી દિવસની ઉજવણી કરીએ છીએ તો કેવી રીતે આ દિવસની ખરા અર્થમાં ઉજવણી આપણે કરી શકીએ?
એક ઇમ્પોર્ટન્ટ વાત એ છે અહીંયા કે તમે ફેમિલીની અંદર હવે કોને ગણો છો, કારણ કે આખા આખી દુનિયામાં ફેમિલીની જે વ્યાખ્યાઓ છે એ બદલાતી રહે છે. જે આપણે અહીંયા ભારતીય પરંપરા પ્રમાણે આપણે બહુ જ બધા પરિવારમાં દાદા દાદી હોય, પછી ભાઈઓ હોય, એમના દીકરાઓ હોય, બધા સાથે રહે એને સંયુક્ત પરિવાર કહે છે. ત્યાં આગળ તો વેસ્ટર્ન કન્ટ્રીઝમાં મા બાપ અને છોકરાઓ સાથે રહે એને જ ફેમિલી કહેવાય, એટલું જ બહુ મોટું થઈ ગયું. એટલે આખી ત્યાં આગળની ક્રાઇસિસ વેસ્ટર્ન કન્ટ્રીઝની ખૂબ વધારે છે ભારત કરતા, અને એટલા માટે ત્યાં આગળ વિશ્વ પરિવાર દિવસની વાત આવે છે. હવે અહીંયા પણ ધીરે ધીરે લાગુ પડી રહી છે અને હું ચોક્કસ એવું કહીશ કે આમાં સંયુક્ત વિભક્ત કુટુંબની વાત બહુ નથી આવતી, પણ ફેમિલીની અંદર રહેવા માટે એક એક વ્યક્તિ બીજી વ્યક્તિને જ્યારે મનથી સ્વીકારે છે ત્યારે નજીક રહી શકે છે, પણ જ્યારે એમાં ઈગો આવે છે, જ્યારે એની અંદર સ્વાર્થ આવે છે, ત્યારે એ લોકો નજીક નથી રહી શકતા. આ બહુ સિમ્પલ વસ્તુ છે એ. અને ઘણી બધી વખત જ્યારે મોટો પરિવાર હોય છે ત્યારે એમાં પણ લોકોના ઈગો તો હોય જ છે, લોકોના સ્વાર્થ તો હોય જ છે, પણ એ લોકો જ્યારે જતું કરવાની ભાવના એ લોકોમાં હોય છે ત્યારે એ લોકો સાથે રહી શકે છે. અને બીજું કે આ વિશ્વ પરિવાર દિવસ નો બીજો મોટા મોટો એક ઉજવવાનું કારણ એ છે કે પરિવાર સાથે રહેવાથી બીજા બધા લાભ બહુ થાય છે. એ લાભ જે આર્થિક પણ છે, સામાજિક પણ છે, મનોવૈજ્ઞાનિક પણ છે, અને આ બધા જ લાભ જે છે એ એકલા રહેતા લોકોને સ્વતંત્રતા મળવા સિવાય એ બધા લાભ ગુમાવવાના ઘણા બધા આવતા હોય છે. અહીંયા આપણે કોઈ એક કુટુંબ પ્રથાને ક્રિટિસાઇઝ ના કરી શકીએ કે વિભક્ત કુટુંબ એટલે ખરાબ ને સંયુક્ત એટલે જ સારું ને સંયુક્ત એટલે ખરાબ ને વિભક્ત વધારે સારું, આવું કશું નથી. લોકો કયા સાથે રહે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેવા લોકો સાથે રહે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને એ જ પરિવાર તમે જેની સાથે રહેતા હોય એ પરિવારમાં પરસ્પર વિશ્વાસ, પ્રેમ અને એ એ પરસ્પર સહકારની ભાવના જો ટકી રહેતી હોય તો એ પરિવાર તમારા તમારા સ્વાસ્થ્યને પણ ફાયદો કરે છે. એના વિશેના ઘણા અભ્યાસો છે, એની આગળ આપણે વાત કરીશું, પણ આ પણ એક બહુ ઇમ્પોર્ટન્ટ બાબત માની શકાય.
બિલકુલ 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 સાચી વાત કરી. ભારત દેશની જો વાત કરીએ તો ભારત દેશ એ વસુધૈવ કુટુંબકમની ભાવના આખા વિશ્વની અંદર ફેલાવી રહ્યો છે કે વસુધૈવ આખું વિશ્વ એક પરિવાર છે. પરંતુ જ્યારે કુટુંબની વાત આવી, પ્રશાંતભાઈએ વાતચીત કરી કે સંયુક્ત વિભક્ત કુટુંબની વાત નથી, આ એક સ્વભાવની વાત છે. દરેક વ્યક્તિએ ક્યાંક ને ક્યાંક નાનું મોટું let's go કરવું પડે. નરસિંહભાઈ, જ્યારે એક સંયુક્ત ફેમિલીની વાત આવે, જે રીતે પ્રશાંતભાઈએ વાત વાતચીત કરી કે ઘણી વખત એવું થાય કે ઈગો ઘણી વખત એકબીજાના ક્લેશ થતા હોય, મોટો ભાઈ હોય નાના ભાઈ વચ્ચેના ઈગો ક્લેશ થતા હોય, પછી અંદર અંદર છોકરાઓના અંદર અંદર જે દેરાણી જેઠાણીઓ એમના ઈગો ક્લેશ થતા હોય. આ બધી વસ્તુઓ સાથે સાથે બિઝનેસ, જ્યારે પારિવારિક બિઝનેસ હોય એટલે એની અંદર પણ ડિસિઝનને લઈને ઈગો ક્લેશ થતા હોય, એના કારણે પણ ઘણી વખત ફેમિલી અલગ થતું હોય છે.
અવાજ આવે છે નરસિંહભાઈ? તો ક્યાંક એક ડિસ્કનેક્ટ થઈ ગયા છે. પ્રશાંતભાઈ, જે રીતે બિઝનેસ એક સૌથી મોટી મહત્વની વસ્તુ છે કે બિઝનેસના કારણે ઘણી વખત પરિવારો જુદા પડતા હોય છે, એક ડિસિઝન નથી થઈ શકતું, ક્યાં તો પછી તમે એક હેડ નથી બની શકતા, એના કારણે પણ ફેમિલી અલગ થતા હોય છે. તો આ વસ્તુઓ પણ કેવી રીતે અત્યારની ફેમિલીએ જોવું જોઈએ? આપે વાત ચોક્કસથી કરી કે ઈગો એકબીજાના ટકરાય એની અંદર ક્યાંક લેટ્સ ગોની ભાવના જરૂરી છે.
આમાં કેવું છે કે જ્યારે ઘરની કોઈ પણ ઘરની એક સિસ્ટમ, ફેમિલી સિસ્ટમ જ્યારે ડેવલપ થતી હોય ત્યારે આમાં દેશ જેવું જ છે. આ દેશમાં જેમ ધારો કે બધા ભેગા થઈને પોતાના લીડરને એક એક શોધી નાખે છે, એવી રીતે ઘરની અંદર પણ બાયોલોજીકલ લીડર હોય છે. એટલે હેડ ઓફ the family જે કે એ પ્રમાણે થતું હોય એવું આપણા ઘરમાં અત્યારે અહીંયા હજુ છે ઇન્ડિયન ફેમિલીમાં. અને આ ઇન્ડિયન ફેમિલીમાં આ જે પ્રકારનો આ આ જે એક એક રીત ચાલી આવે છે એના લીધે ઘણા બધા પરિવારો નજીક રહી શક્યા છે. ઘણી બધી વખત નાના લોકોને પ્રશ્નો પૂછવાનું મન થાય, પણ કેટલાક ફેમિલીની અંદર એવો એવો નિયમ જ હોય કે મોટા કે કરવાનું, પછી સામે સામે બોલવાનું નહીં. આના ગેરફાયદા ઘણા બધા છે. એટલે એવું નથી કે એ બધી વસ્તુઓ બધું જૂનું હોય એટલે બધું સારું જ છે એવું નથી, અને નવું હોય એટલે બધું ખરાબ છે એવું નથી. અને જૂનાની અંદર શ્રેષ્ઠ રીતે રહેતા લોકો પણ છે કે જે એવું માનીને ચાલે છે કે ભાઈ એકબીજાની અમાન્ય રાખીને, મર્યાદા રાખીને એકબીજા સાથે વાત કરતા હોય એવા પણ પરિવાર છે, જે અદ્ભુત વાત છે. અને અહીંયા આગળ જે ઈગોની વાત છે, ઘણી વખત એવું છે કે બધા લોકો જે છે આવા મોટા પરિવારમાં એ પ્રેમને ઈગો કરતા પહેલા મૂકે છે, વિશ્વાસને ઈગો કરતા પહેલા મૂકે છે, અ પરિવારની ભાવનાને ઈગો કરતા પહેલા મૂકે છે, અને એટલા માટે બધા સાથે રહેતા હોય છે. અને એ એક મનમાં દ્રઢ માન્યતા જ હોય છે નાનપણથી કે ભાઈ આ વ્યક્તિ મોટા કે એ પ્રમાણે આપણે ચાલવાનું. અને મોટા એ ડાયા હતા એ પણ નક્કી છે કે પહેલાના જે વડીલો હતા એ વધારે ડાયા, વધારે સૂઝબૂઝ વાળા હતા, કદાચ ભણેલા નહોતા પણ ભણેલા વધારે, અને એ લોકોને ખબર હતી કે પરિવારને કેવી રીતે એને મેનેજ કરવાનું અને પરિવારના મૂલ્યો જે સામાજિક મૂલ્યો સાથે સંલગ્નતા ધરાવતા હોય એવા પરિવારના મૂલ્યોને કેવી રીતે સાચવવા.
બિલકુલ.
ઘણી વખત કેટલાક પરિવારમાં સામાન્ય વ્યક્તિ કોઈ જુઠ્ઠું બોલે તો પરિવારમાં એ ચલાવે જ નહીં, કારણ કે એ લોકોને ખબર છે કે આપણા ફેમિલીમાં ખરાબ ખરાબ ના થાય, કોઈનું ખરાબ ના થાય. આ પ્રકારની એક આખી વાત એ આખા પરિવારમાં ચાલતી હોય છે. જ્યારે કેટલાક પરિવારની અંદર એવું કશું કંઈ હોતું નથી, હા એટલું તો થઈ શકે એમ કરીને બાળકને ખબર પડે કે મારા મા બાપ જ આવું કરે છે તો મારે પણ એવું કરાય. એટલે એ એ પારિવારિક જે મૂલ્યો જે છે એ આવા જૂના મોટા પરિવારમાં બહુ સ્ટ્રોંગ હતા. એ વસ્તુ પહેલા હતી ને એ પાછી લાવવા માટે એ એ પારિવારિક જે એકબીજાનો સપોર્ટ અને એ પારિવારિક મૂલ્યોની બાબતો પાછી લાવવા માટે કદાચ આજના દિવસો જે છે.
એ ખૂબ મહત્વના છે કે વર્લ્ડ ફેમિલી ડે એ એટલા માટે મહત્વનું છે.
બિલકુલ, વર્લ્ડ ફેમિલી ડેનું મહત્વ શું છે અને પારિવારિક મૂલ્યો કે જે રૂટ્સ છે એક પરિવારના, એ જો જળવાય તો આ ઘણી બધી વસ્તુઓ ઓછી થઈ શકે. નરસિંહભાઈ, અવાજ આવી રહ્યો છે આપને?
હા, આવી રહ્યો છે.
જી નરસિંહભાઈ, ઘણી વખત એવું થાય કે પરિવાર મોટું છે, સંયુક્ત છે અને પારિવારિક એક બિઝનેસ પણ છે અને એ બિઝનેસના કારણે ઘણી વખત ભાઈઓ ભાઈઓની વચ્ચે ક્લેશિસ થતા હોય છે, અંદર અંદર ઘરમાં દેરાણી જેઠાણી વચ્ચે પણ ઘણી વખત મતભેદ થતા હોય છે અને એના કારણે એક પરિવાર તૂટતો હોય છે. તો શું લાગી રહ્યું છે, શું એક સલાહ આપશો કે જે આજના પરિવારને, જે રીતે પ્રશાંતભાઈએ વાત કરી કે ઘણી વખત એક પરિવારની અંદર નાનું મોટું જતું કરવાની ભાવના એ કેળવવી જ પડે, દરેક વ્યક્તિ એક દરેક વ્યક્તિ સો સો ટકા સર્વગુણ સંપન્ન નથી થઈ શકતો, બધાના વિચારો અલગ અલગ હોઈ શકે, પરંતુ let's go કરવાની ક્યાંક ભાવના, કેવી રીતે સલાહ આપશો?
એમાં એવું હોય છે કે પહેલી વસ્તુ તો આની અંદર આ જ આવે છે કે let go. જે ઘરની અંદર લેટગોની ભાવના હશે ત્યાં કોઈ તકલીફ આવશે જ નહીં. એનું કારણ છે કે let go કરશે એટલે બીજો કોઈ પ્રોબ્લેમ આવવાનો જ નથી, બરાબર? અને એ નાનપણથી જ આ વસ્તુ રેડવામાં આવે છે કે ભાઈ છોડો, આ વસ્તુ થઈ તો એનો સોર્ટ આઉટ કરો કે ભાઈ આનું શું તકલીફ થઈ, જેને જે તકલીફ થાય એ અમારા વડીલ હોય એ ડિસિઝન લે એટલે માન્ય જ હોય, બરાબર? એમાં કોઈ બીજું જોવાનું જ નહીં. ત્યારે અત્યારે કેવું થયું છે કે નાના મોટાનું કંઈ રહ્યું જ નથી, એવું કહેવું હોય તો ચાલે. અત્યારે આપણે બહાર જોતા હોઈએ છીએ તો નાના મોટાને કોઈ આમન્ય રાખતું જ નથી. જ્યારે અમારા ઘરની અંદર હજી પણ એવું છે કે મારાથી નાનો ભાઈ બેઠો હોય, હું આવું તો એ તરત ઊભો થઈને મને જગ્યા આપશે, રિસ્પેક્ટ આપશે. મારા મોટા ભાઈ બેઠા હોય, હું બેઠો હોય મોટા ભાઈ આવે તો હું ઊભો થઈ જાઉં, એમને રિસ્પેક્ટ આપું, બેસાડું, બરાબર? આ બધી વસ્તુ શીખવા જેવી છે, એ કોઈનામાં અત્યારે છે જ.
બિલકુલ સારી વસ્તુ છે, કારણ કે અને આ જ વસ્તુ છે ક્યાંક પરિવારની અંદર નાના બાળકો પણ જ્યારે મોટા થતા હોય ને આ બધી વસ્તુઓ જોઈને મોટા થાય, એમનો ઉછેર થાય, એટલે એમનામાં પણ એ જ ભાવનાઓ દિવસે દિવસે કેળવાતી રહે અને એ જ વસ્તુ ક્યાંક અત્યારે જરૂરિયાત છે. પ્રશાંતભાઈ, આપે વાત કહી કે એક સંયુક્ત પરિવારના ફાયદાઓ ઘણા બધા છે. સંયુક્ત પરિવારના આર્થિક રીતે ફાયદા છે, એક મોરલ સપોર્ટ ઘણી વખત મળી રહે છે. ઘણી વખત કોઈ એક એવી નાની મુશ્કેલી હોય પરંતુ સંયુક્ત ફેમિલી હોય તો એ મુશ્કેલીને પણ એક સાથે આપણે હેન્ડલ કરી શકવાની એક શક્તિ મળતી હોય છે. આ બીજા અન્ય કયા ફાયદા કે જે સંયુક્ત ફેમિલીના ફેમિલી હોવાથી મળતા હોય છે અને જ્યારે એ ફાયદાઓ ગુમાવી દેતું હોય છે એક વ્યક્તિ માત્ર ને માત્ર ઈગોના કારણે કે સહનશક્તિ ના હોવાના કારણે કે ઘરમાં ક્યાંક નાની મોટી તૂતુ મેમે થઈને પછી છૂટા થઈ જવાનો નિર્ણય કરી નાખ્યો, તો એ કયા મોટા નુકસાનો છે એમના માટે?
હમ હું એક બહુ સરસ ઇન્ટરેસ્ટિંગ એક એક પ્રયોગ કહું છું. હેલ્થ સાયકોલોજી નામનું એક જર્નલ આવે છે, એની અંદર લગભગ એક હજાર ને ચોપન જેટલા અમેરિકન જે લોકો હતા પુખ્ત પુખ્ત ઉંમરના, એ લોકો ઉપર એક અભ્યાસ કરવામાં આવ્યો કે જેમનો સેલ્ફ એસ્ટીમ અને બીજી
પ્રશાંતભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. હા.
એટલે એ બધી બાબતો વિશે અભ્યાસ કરવામાં આવ્યો. હવે હવે એવું છે કે એના માટે એ લોકોએ જે લોકો પરિવારમાં સાથે રહેતા હતા એ લોકો અને જે લોકો એકલા રહેતા હતા એ લોકો, એ બંનેને લોહી જે છે એની તપાસ કરી. પહેલા એના બધા રેકોર્ડ્સ લીધા કે બંનેના બ્લડમાં શું શું છે. તો એક બહુ મહત્વનો તફાવત જોવા મળ્યો. અ તમને બધાને ખ્યાલ હશે કે કોરોના દરમિયાન આપણે સીઆરપી શબ્દ બહુ જ સાંભળ્યો, સી રિએક્ટિવ પ્રોટીન કરીને. આ સીઆરપી એ શું છે કે બ્લડની અંદર સીઆરપી જે છે ને એ શરીરની અંદરના ભાગોમાં સોજો હોય બધા અંગોમાં તો સીઆરપી વધારે હોય. એટલે સીઆરપી વધારે હોય એટલે અસ્વસ્થતા વધારે છે એવું કહેવાય ઇન શોર્ટ. તો જે લોકો જોડે રહેતા હતા, જે લોકો પરિવારમાં એક સાથે રહેતા હતા, એવા લોકોની અંદર બે વર્ષ પછી ફરીથી બ્લડ ટેસ્ટ કર્યો તો જે લોકો જુદા રહેતા હતા એ લોકોમાં સીઆરપી હાઈ જોવા મળ્યો, જે લોકો જોડે રહેતા હતા એ લોકોમાં સીઆરપી ઓછો જોવા મળ્યો. That means કે એવા લોકોના મન ઉપર અસર પોઝિટિવ થાય છે એટલું નહીં, શરીર ઉપર પણ પોઝિટિવ અસર થાય છે અને એ લોકોની એ લોકોની ઇમ્યુનિટી સારી જોવા મળે છે. એ લોકોનું ઘણા બધા બીજા એવા પોઝિટિવ ફેરફારો જોવા મળ્યા. આ રિસર્ચ છે, આ સંશોધન છે, આ માત્ર માત્ર ઉપદેશની વાત નથી અને આ ફેક્ટ છે કે જોડે રહેનારા લોકો એકબીજાને જ્યારે સપોર્ટ કરે છે ત્યારે આત્મગૌરવની ભાવના વધે છે, એમનામાં સેફટીની ભાવના વધે છે, ઇમ્યુનિટી વધે છે. એના લીધે પોતે મનમાં કોઈ પ્રશ્ન હોય તો વાત ઝડપથી કોઈને કહી શકે છે, પોતાની અંગત વ્યક્તિને જ કહી શકે છે. અત્યારે એવું રહ્યું નથી એટલે લોકો કાઉન્સેલર પાસે જાય છે. અત્યારે લોકો એકલા છે એટલે લોકોને વાત કરવા માટે કોઈ વિશ્વાસપાત્ર વ્યક્તિ રહી નથી, એટલા માટે લોકો લોકો મૂંઝાય છે. પહેલા તો ઘરની અંદર જ વડીલો હતા, એ જ કાઉન્સેલર હતા, એ લોકો જ તમારા પ્રોબ્લેમને સોલ્વ કરી આપતા હતા. હા, બની શકે કે એ પ્રશ્નો જે છે એની એ સોલ્વ કરવાની મર્યાદા હોય, દરેક બાબતો વડીલો જ સોલ્વ કરી શકે એવું પણ નથી. પણ આ તો એક વાત છે કે વર્ષો પહેલા એવા પ્રશ્નો પણ નહોતા સાયકોલોજીકલ, અને વર્ષો પહેલા જે ઘરની એક ફેમિલી સ્ટ્રક્ચરની જે પ્રથા છે એ પ્રથાની અંદર જ તમારા તમને સાંભળનાર કોઈને કોઈ મળી રહે, કઝિન મળી રહે, કોઈ કોઈ પોતાના મમ્મી પપ્પાને બી ક્યારેક વાત ના કરી શકે તો બીજા કોઈકને કાકા કાકીને વાત કરી શકે, એવું પણ ઘણી બધી વખત હોય છે. અને ક્યારેક જે બા દાદા હોય એ લોકો વધારે સારી રીતે વાતને સાંભળી શકે. આવી ઘણી બધી ઘણી બધી ઇન હાઉસ કાઉન્સેલિંગની વ્યવસ્થા અવેલેબલ હતી. હવે બધું તૂટતું ગયું છે અને એના કારણે વ્યક્તિમાં એકલતા વધતી ગઈ છે અને એટલા માટે આ સપોર્ટ સિસ્ટમ પણ ખોરવાઈ રહી છે.
કે જે ડિપ્રેશનનું સૌથી મોટું એક કારક બની શકે. અને આપે વાત કરી કે પહેલા આ પ્રકારના કોઈ એવા રોગ નતા જે સાયકોલોજીસ્ટને લઈને, સાયકોલોજીને લઈને લગતા હોય, પરંતુ જેમ જેમ ડિપ્રેશનને લઈને ગ્રાફ વધી રહ્યા છે, જેમ જેમ એકલતાને લઈને જે તણાવના ગ્રાફ વધી રહ્યા છે, એ ક્યાંક આ સંયુક્ત પરિવાર હોવાથી ક્યાંક એની અસર ઓછી થશે એવું એ વાત આપણે સાચી કરી કહી શકીએ કે જેટલું ફેમિલીની અંદર બોન્ડિંગ એક વ્યક્તિનું વધારે હશે તો એ બીજા રોગો કરતા કરતા જે માનસિક જે રોગો છે એનાથી પણ એ દૂર રહી શકશે.
એટલે આમાં તમારે એવો સીધે સીધો અર્થ તારવવાની જરૂર નથી કે ભાઈ બધા જોઈન્ટ ફેમિલીમાં રહે એટલે એનું સ્વાસ્થ્ય સારું, એવું એવું સીધો અર્થ નથી આનો. પણ જે લોકો મનથી નજીક છે, ભલે એમના મકાન જુદા છે પણ મનથી નજીક છે, પરિવાર ભલે બીજે રહેતો હોય પણ એ લોકો નજીક છે, એ લોકો ખરેખર બીજાને વધારે સપોર્ટ આપતા હોય છે અને એ એને સંયુક્ત પરિવાર જ હું કહું છું.
જી બિલકુલ.
ભલે અલગ અલગ જગ્યાએ રહેતા હોય પણ બધા એક જ છે, આખો પરિવાર એક જ છે, તો એને સંયુક્ત પરિવાર જ કહેવાય. એટલે એવું નથી કે એક જ ઘરમાં એક જ રૂમમાં, બહુ જૂની વાર્તાઓ પ્રમાણે અમે તો બધા ચાલીસ જણ રહેતા હતા અને એ બધી વાર્તાઓ ગઈ હવે. એને એને માનસિક સ્વાસ્થ્યને કોઈ સંબંધ નથી.
રાઈટ.
ઘણી વખત એમાંથી જ પ્રશ્નો ઉભા થતા હોય, તો એ જવા દઈએ વાતને. મારો કહેવાનો અહીંયા અર્થ એ છે કે મૂળભૂત રીતે જે પરિવારની અંદર સિસ્ટમ, જે સિસ્ટમની અંદર એકબીજાને સ્વીકારવાની પ્રથા છે, એકબીજાને રિસ્પેક્ટ આપવાની પ્રથા છે, એકબીજાની સાથે એ શાંતિથી વાત કરવાની, એની વાત સાંભળવાની અને એક પ્રશ્નોને સોલ્વ કરવાની એક સિસ્ટમ છે, એવા લોકો ભલે ને અલગ અલગ રહેતા હોય તો પણ એવા લોકો એક જ ફેમિલીના ગણાય અને એવા લોકો એક જ પરિવાર, એ લોકોને પરિવારનો ફાયદો ચોક્કસ મળતો હોય છે. તમે કોઈ પણ જગ્યાએ જો વ્યવસ્થાના ભાગરૂપે ઘણી બધી વખત લોકો અલગ અલગ જગ્યાએ રહેતા હોય છે, પણ એનો અર્થ એવો નથી કે એ લોકો એ લોકો વિભક્ત પરિવાર કહેવાય, એ લોકો સંયુક્ત જ કહેવાય પણ જુદા રહે છે, that's it, બીજું કશું નથી.
બિલકુલ. રાઈટ.
પરિવારની માનસિક અને લાગણી જે છે એ સંયુક્ત લાગણી જ છે.
બિલકુલ. દર્શક મિત્રો, જે મહત્વની વાત કરી પ્રશાંતભાઈએ કે ઘણી વખત વ્યવસ્થાના ભાગરૂપે જુદા રહેવું પડે એ વસ્તુ અલગ છે, પરંતુ જે લાગણી સભર જે સંબંધો હોય તો એને એક પરિવારની સંયુક્ત ભાવના જ આપણે કહી શકીએ છીએ. એક છેલ્લી મિનિટ છે, નરસિંહભાઈ, આપના થકી આજના દિવસે જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે આ કાર્યક્રમ, એ કાર્યક્રમ થકી વર્લ્ડ વર્લ્ડ ફેમિલી ડેની ઉજવણી કરીએ છીએ, એક સંદેશો કે લોકો ભલે અલગ રહેતા હોય, અલગ ઘરમાં વ્યવસ્થાના ભાગરૂપે, પરંતુ દિલથી ક્યારે છૂટા ના પડે. મતભેદ મન મતભેદ હોઈ શકે એકબીજાના વિચારોને લઈને, પણ ક્યારે મનભેદ ના થાય.
સંયુક્ત કુટુંબની અંદર ઘણા બધા ફાયદા છે, જે જેનાથી ભેગા રહેતા હોય એના જ આઈડિયા આવે. કારણ કે સંયુક્ત કુટુંબની અંદર તમારા બાળકો ક્યાં ઉછેર થાય છે, તમે તમારી લાઈફની અંદર ક્યારે તમને સ્ટ્રેસ રહેતો નથી. તમે બહાર જાઓ તો એમ ના થાય કે મારો ધંધાનું શું થશે, મારા ઘરનું શું થશે, કોઈ જ ટેન્શન રહેતું નથી. સંયુક્ત કુટુંબની અંદર ઘણા બધા ફાયદા છે. એટલે સંયુક્ત કુટુંબ રહેવું બહુ સારી વસ્તુ છે. અત્યારે કોઈને ગમતું નથી, એ કંઈ ખબર પડતી નથી. અને કોઈ પૂર્વજોના અમારે આશીર્વાદ હશે તો અમે બધા સાથે રહીએ. અમે ચોવીસ જણા છીએ અને એક જ રસોડે જમીએ છીએ.
બિલકુલ બિલકુલ, ખૂબ જ સરસ વાત. અને પ્રશાંતભાઈ, આપના થકી કોઈ એક મેસેજ દર્શક મિત્રોને?
સૌથી પહેલું તો એ છે કે તમે તમારી નજીકની વ્યક્તિને ખુલ્લા મને સ્વીકારો અને તમે તમારા તમારી વાત મનની જે હોય એ તમારા ઘરના વ્યક્તિને પહેલા કહેતા શીખો, તો ચોક્કસપણે એ સમસ્યા બહુ મોટી નહીં થઈ જાય. અને યાદ રાખો, આમ તો કરણ જોહર બીજી બધી રીતે ફેમસ છે, પણ કરણ જોહરના પિક્ચરોમાં હંમેશા બતાવે છે ફેમિલી ફર્સ્ટ, એ એની ભાવના તો ચોક્કસ એ એ મજાની હોય છે. એટલે ફેમિલી ફર્સ્ટ આ મજાકમાં કહું છું, પણ અલ્ટિમેટલી ફેમિલી ફર્સ્ટ એ વાત ખૂબ સાચી છે. અને પોતાના ઘરને પોતાનું ફેમિલી માનો, સમાજને ફેમિલી માનો અને દેશને પણ પરિવાર માનો, એવું મારું માનવું.
બિલકુલ બિલકુલ બિલકુલ, ખૂબ જ સરસ વાત. અને દર્શક મિત્રો, જે રીતે આપણી સાથે નરસિંહભાઈ જોડાયા કે જેમણે પોતાના અનુભવ શેર કર્યા કે ચોવીસ જણા એક પરિવારમાં એક રસોડે જમે છે અને કેવી રીતે આ શક્ય બને છે એ વિશે એમણે વાતચીત કરીને, પ્રશાંતભાઈએ જે રીતે તમામ મુદ્દા ઉપર ચર્ચા કરી કે ભલે અલગ રહેતા હોય પરંતુ જો મનની લાગણી હોય તો એ સંયુક્ત પરિવારની જ અંદર આવે છે. જરૂરી એ છે કે ક્યાંક let's go કરવાની ભાવના, ક્યાંક જતું કરવાની નાની મોટી વસ્તુની ભાવના, ઈગો કરતા પરિવારની લાગણીને પહેલા રાખે, એટલે કે ફેમિલી ફર્સ્ટને પહેલા રાખે. આ ભાવના પ્રશાંતભાઈ તરફથી આપણે આપ સૌ કોઈને જાણવા મળી છે અને આશા રાખીએ કે આજના દિવસની આપણે ઉજવણી કરીએ છીએ વર્લ્ડ ફેમિલી ડેની, એ ખરા અર્થમાં સાર્થક થાય. નાના મોટા મનભેદ હોય તો એ પણ સોલ્યુશન લાવીને પાછા ભેગા થઈ જાઓ તમામ લોકો, એવી અપેક્ષા અને આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીશું. ડોક્ટર પ્રશાંત ભીમાણી અને નરસિંહભાઈ પ્રજાપતિ, આપ અમારી સાથે બંને જોડાયા બદલ બંનેનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.